જય હિન્દ મિત્રો, હમણાં એક સમાચાર મળી રહ્યા છે એ મુજબ જે આ બરેલીની ઘટના હતી અને બરેલીમાં બોલિવૂડ અભિનેત્રી દિશા પટણીના ઘર પર ફાયરિંગ કરનારા બે આરોપીઓનું પોલીસે એન્કાઉન્ટર કર્યું છે. એમાં પણ ગાઝિયાબાદના ટ્રોનિકા સિટી વિસ્તારમાં આજે એટલે કે 17 સપ્ટેમ્બરના દિલ્હી અને હરિયાણાની પોલીસની સંયુક્ત ટીમ તથા આરોપીઓ વચ્ચે અથડામણ થઈ હતી, જે બાદ મુખ્ય આરોપી રવિન્દ્ર અને અરુણને ઠાર મારી નાખવામાં આવ્યા છે. એન્કાઉન્ટરમાં માર્યો ગયેલો રવિન્દ્ર મૂળ રોહતક અને અરુણ સોનીપતનો રહેવાસી હતો. બંને શૂટર કુખ્યાત ગેંગસ્ટર ગોલ્ડી બરાર અને રોહિત ગોદારા ગેંગના સક્રિય મેમ્બર હતા. એન્કાઉન્ટર બાદ આ જીગાના પિસ્તોલ તથા કારતૂસ આ મળી આવ્યા છે. અને આ રીતે આખે આખી ઘટના જે હતી એમાં એવું હતું કે 12 સપ્ટેમ્બરે સવારે 3:45 વાગે બરેલીમાં દિશા પટણીના ઘર પર 9 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને બંને શૂટર્સે સોશિયલ મીડિયામાં આ ઘટનાની જવાબદારી લીધી હતી. અને દિશા પટણીની બેન ખુશ્બુ પટણીએ કથાવાચક અનિરુદ્ધાચાર્ય અને પ્રેમાનંદ મહારાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીના કારણે બદલો લેવા માટે શૂટર્સે ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટના બાદ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દિશા પટણીના પિતા સાથે ફોન પર વાતચીત કરી અને એમના પરિવારને સુરક્ષા આપવાનું આશ્વાસન આપ્યું હતું, જે બાદથી જ પોલીસે આ શૂટર્સની શોધખોળ કરી રહી હતી. અને લો is લો, અને એમાં પણ યુપીમાં ખાસ યોગી આદિત્યનાથ હોય અને આવી ઈમાનદાર પોલીસ હોય ત્યાંની, તો કોઈ પણ જો ધોરા દિવસે આવી રીતના ફાયરિંગ કરે તો એને ન્યાય તો ચોક્કસ મળવો જ જોઈએ, કારણ કે પ્રજાની સુરક્ષા છે એ જ તો મોટામાં મોટો આ જે દેશના નેતાઓ છે કે પોલીસ છે એની જવાબદારી છે કે પ્રજાને સુરક્ષા આપવી એમ. એટલા માટે જેણે આ ધોરા દિવસે 9 ફાયરિંગ કર્યું હતું એ બંને જણાને આજે એન્કાઉન્ટરમાં પોલીસે શૂટ કરી નાખ્યા છે અને ઓન the spot આ નિર્ણય એ લોકોએ લઈ લીધો. અને પોલીસ સામે જે અથડામણ થઈ એ અથડામણ બાદ મુખ્ય આરોપી રવિન્દ્ર અને અરુણને ઠાર કરવામાં આવ્યા છે. તો આવી રીતના જે પણ કાયદો પોતાના હાથમાં લે, તો આવી રીતના કાયદો જે હાથમાં લે એવા વ્યક્તિઓને ખરેખર આવી રીતના શૂટ કરી નાખવા જોઈએ, તો જ લોકોમાં એક કિસ્સો બની જાય કે આ લોકોએ આવી રીતના ધોરા દિવસે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું તો પોલીસે શૂટ કરી નાખ્યું, એટલે બીજા આવું ગુનો કરતા અટકે. મિત્રો, આવી રીતે હર વખતે નવી ખબર તમારા સુધી પહોંચાડીએ છીએ, તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. Thank you.